હાલો, આજે અમારા ગામ મૂળ માધવપુરમાં કથા બેસેલી છે, ત્યાં આજે રામદેવ પીર અવતાર ધારણ કરવાના છે. તો સંપૂર્ણ પ્રસંગ તમને એક જ વિડીયોમાં બતાવી દઉં. ઘરેથી જૂના કપડાં પહેરીને પહોંચી ગયા કથા સ્થળે ને ત્યાં કરી લીધા ગણપતિ બાપાના દર્શન. અહીંયા કથા ચાલુ પણ થઈ ગઈ ને તમારે લાઈવ જોવું હોય તો યુટ્યુબમાં MS digital સ્ટુડિયોમાં આવશે, જોઈ લેજો. કથામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે, કેમ કે આજે રામદેવજી મહારાજ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરવાના છે. પછી આ લાઈવ વાળા ભાઈઓ મને લાઈવમાં લઈ લીધો, કેમ કે કેમેરા વાળા દોસ્તારો હોય ને. પછી રામદેવજી મહારાજ ને વિરમદેવજી મહારાજ કથા સ્થળે બાળ સ્વરૂપે હાજર થયા અને પછી બધા લોકોએ ફૂલડે વધાવી લીધા. પછી રામદેવજી મહારાજે બાળ સ્વરૂપે કુમકુમ પગલી પાડી હો, જુઓ. પછી વિરમદેવજી મહારાજે પણ કુમકુમ પગલી પાડી. પછી પારણામાં રામદેવજી મહારાજ ને વિરમદેવજી મહારાજે અવતાર તેમના ધર્મપત્નીએ રામદેવજી અને વિરમદેવજીને ઝૂલે ઝૂલાવ્યા. પછી વિરમભાઈને તેમના ધર્મપત્નીએ પણ વિરમદેવજી મહારાજને ઝૂલે ઝૂલાવ્યા. પછી રામદેવજી મહારાજે અવતાર ધારણ કર્યું તો સંતો ભક્તોની ખુશી તો જુઓ. પછી મિત્રો, ઘણા બધા યુગલોએ રામદેવજી મહારાજની આરતી કરી. પછી મિત્રો, કલ્યાણદાસજી બાપુના નજીકથી દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થયો. પછી મારે એક ફરમાઈશનું શૂટિંગ હતું, એ કરી નાખ્યું ને આ બધા છે આપણા સપોર્ટર મિત્રો.
બોલો રામા પીરની. માધુપુરમાં કોણ હાલે?
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, આ પ્રસંગનો તમારે સંપૂર્ણ વિડીયો જોવો હોય તો આપણી મહેશ કાઠી બ્લોગની ચેનલમાં અપલોડ કરી દીધું છે, ત્યાં જોતા આવજો. બધાને જય રામાપીર.